મિત્રો, તમે જોઈ લો, બાજી આટલી લણી ગાડી છે અને નવ ઉડા બાકી રહ્યા છે લણાવાના. અને તમે જોઈ લો, આખા ખેતરની બાજરી લણી દીધી, વાઢી દીધી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવું લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જલ્દી મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે તો ગારાની ચોળી વીણવાનું હતું. તો મિત્રો, ચોળી ના વીણી કારણ કે મોડું થઈ ગયું હતું માર્કેટમાં જવા માટે. તો મિત્રો, ગાર એકલો વીણ્યો હતો અને દસ દસ કિલોના બે જબલા ભરાણા હતા. અને મિત્રો, ગાર ગયો તો પોસઠ રૂપિયે. તો મિત્રો, ગાર સારો હતો તેટલા માટે પોસઠ રૂપિયે ગયો. ગાર સારો ના હતો, થોડા ભાવ આવો હતો. અને મિત્રો, આજે તો ભાવ પણ સારા આવ્યા ગારના. તો મિત્રો, આજે તો બાજરી પણ વાઢી દીધી છે બધી, થોડા ઘણી બાકી હતી તે આખી બાજરી વાઢી દીધી છે. અને મિત્રો, બાજરી કેટલી વાઢી અને કેટલી લણી તે હું તમને બતાવું, તો તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો, તમે જોઈ લો, વરસાદ આવ્યો તો તેના કારણે આખું તળાવ ભરાઈ ગયું હતું. હવે માપને પાણી થઈ ગયું કારણ કે તડકો પડ્યો તેના કારણે પાણી સિપાઈ ગયું. અને મિત્રો, જો વરસાદ ખૂબ બધો ચોમાસામાં પડશે તો મિત્રો, આ બધું પાણીથી ભરાઈ જશે. અને મિત્રો, અમારા ઘરમાં પણ પાણી વળી જાય છે જો વધારે વરસાદ પડે તો. તો મિત્રો, જ્યારે ચોમાસામાં પડે વરસાદ પડશે તો હું તમને વ્લોગ બનાવીને જરૂર બતાવીશ. તો તમે વ્લોગમાં જ જોઈ લેજો અમારા ઘરે ત્યાં કેટલું પાણી આવે છે અને કેટલો વરસાદ પડે છે તે. તો મિત્રો, હું તમને બાજરી બતાવું કેટલી લણી છે અને કેટલી નહીં લણી તે, તો તમે વ્લોગમાં જોઈ લો. તો મિત્રો, આજે તો થોડા ઘણો ગાર બાકી પડ્યો હતો તે થોડો નેદ્યો છે અને નેદવાનું ચાલુ હતું. તો મિત્રો, ગાર થોડો નેદીને વ્લોગ બનાવવા આવી ગયો. તો મિત્રો, હું તમને બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો ચોળી કેટલી વીણવા આવી છે તે. અને સવારમાં વહેલા ઊભા થઈને ચોળી તો વીણવી જ પડશે. તો મિત્રો, એક બાજુ શાકભાજી વીણવા આવી અને એક બાજુ બાજરીનું કામ આવે, તો મિત્રો, બધું ભેળું કામ થતું નથી. એક કામ મૂકીને એક કામ ચાલુ કરવું પડે ત્યારે બધું કામ થાય છે. તો મિત્રો, હું તમને વ્લોગમાં ચોળી બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો ચોળી કેટલી આવી છે તે. અને તમને બાજરી બતાવું કેટલી વાઢી છે તે પણ બાજરી જોઈ લો. અને મિત્રો, સપોર્ટ કરો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, તમે જોઈ લો, આટલો ગાર બાકી રહ્યો છે નેદવાનો અને આટલો ગાર નેદી કાઢ્યો છે. અને આ ગાર પણ થોડાક સમયમાં નીંદાઈ જશે ધીરે ધીરે. અને તમે જોઈ લો, આ થોડાક સમયમાં આ ગાર પણ વીણવા આવી જશે. અને તમે જોઈ લો, આ ચોથો લવ આવ્યો છે જગ્યા બાજરી વાઢવાનો. અને તમે જોઈ લો, આજનું મોસમ તો કંઈ અલગ જ છે. તો મિત્રો, ચલો હું તમને ચોળી બતાવું, તમે જોઈ લો. તો મિત્રો, તમે જોઈ લો, ચોળી આટલી બધી આવી ગઈ છે વીણવા અને હાલ તો ઓછી આવી છે. અને આ ભાગમાં વધારે આવી અને એક વટલા પટ્ટામાં ઓછી આવી છે અને પેલા ભાગમાં પણ ચોળી વધારે આવી છે. તમે જોઈ લો, ચોળી આટલી બધી આવી છે. કાલે સવારે વહેલા ઊભી થઈને ચોળી વીણવી પડશે. અને તમે જોઈ લો, બધી બાજુ વાઢી દીધી છે અને લણાઈ પણ ગઈ છે. હવે ઠેસરથી પરમ દિવસે પેલ દિવસે બાજરી કાઢવાની છે. તો હું તમને વ્લોગ બનાવીને જરૂર બતાવીશ, તો તમે વ્લોગમાં જોઈ લેજો. અને તમે જોઈ લો, અમારા કાકાને પણ બાજરી વાઢવાનું ચાલુ કરી દીધું છે. તેમને ચોથા ભાગે અમે બાજરી બાપા લીધી, તેમને પણ વાઢવાનું ચાલુ કરી દીધું છે. અને બાજરી પણ પડી ગઈ છે અને કાળો દાણો થઈ ગયો છે, તો પણ આ બાજરી સારી પાકી છે, ઊભી છે તે. તો મિત્રો, હું તમને બતાવું લણી છે કેટલી તે તમે વ્લોગમાં જ જોઈ લો. તો મિત્રો, તમે જોઈ લો, બાજરી આટલી લણી ગાડી છે અને નવ ઉડા બાકી રહ્યા છે લણાવાના. અને તમે જોઈ લો, આખા ખેતરની બાજરી લણી દીધી, વાઢી દીધી છે.
તો મિત્રો, તમે જોઈ લો, આખા ખેતરની બાજરી જેમ તેમ કરીને વાઢી દીધી છે. પડેલી હતી તો પણ વાઢી દીધી. થોડોક સમય લાગ્યો તો વાઢવા, પણ મહેનત તો કરવી જ પડે. અને તમે જોઈ લો, નવ ઉલા બાકી રહ્યા છે લણાવાળા, તે પણ કાલે પરમ દિવસે લણાઈ જશે. અને તમે જોઈ લો, અમારા કાકાને પણ ચોથા ભાગે બાજરી વાયેલી હતી. તો મિત્રો, તે તો તેમનું જ ખેતર છે, તેમને અમને ઉધડા આલી હતી બાજરી. તેમનું ખેતર અમે લઈ લીધું હતું આમ વાવા ત્રણ વર્ષ, તેમને પણ ભાગે આલી દીધી ચોથા ભાગની. તો તેમને વાવી દીધું. તેલ વાઢે છે, પડેલી છે બાજરી તો પણ વાઢે છે. તમે જોઈ લો, અમારા કાકાને પણ વાઢી દીધી છે અને લણવાની છે. તો અડધી તો લણી કાઢી છે અને અમે અમારે પણ લણી કાઢી. તમે જોઈ લો, થોડીક બાકી રહી છે. મિત્રો, બાજી કેટલી લણી છે તે તમે લોકમાં જોઈ લીધું હોય છે. અને સવારે વહેલા ઉઠીને ચોળી વીણવાની છે અને સવારે કેટલા ઝપલા નીકળશે ચોળીના એ તો કાલે ખબર પડે વીણીએ ત્યારે. વહેલું તો ઉઠવું જ પડશે. તો મિત્રો, ચોળી કેટલી આવી તે પણ તમે વ્લોગમાં જોઈ લીધી હશે. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.